નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, સમી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો, વિરમગામ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર, જેતપુર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો એકાવન, વારાહી ત્રણ હજારથી ચાર હજાર છસો અગિયાર, મોરબી ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર આઠસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો, પોરબંદર ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર આઠસો પિચોતેર, કાલાવડ ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો, બાબરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાઠ, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ચાર હજાર એકાવન, ખંભાળિયા ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર નવસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો એકસઠ, ધ્રાંગધ્રા ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર બેતાલીસ, રાપર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાઠ, ભચાઉ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો એક, ધારી ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, ધ્રોલ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો એંસી, પાટડી ત્રણ હજાર પાંચસો અગિયારથી ચાર હજાર એકસો એકત્રીસ, હારીજ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સિત્તેર, જુનાગઢ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રીસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, ડીસા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ચાલીસ, થરા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો ઇઠોતેર, શિહોરી ત્રણ હજાર ત્રણસો એકથી ત્રણ હજાર પાંચસો, પાટણ ત્રણ હજારથી ચાર હજાર એકસઠ, નેનાવા ત્રણ હજાર બસો પંદરથી ચાર હજાર એકસો, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકોતેર, અમરેલી નવસો પંદરથી એક હજાર ચોપન, પાથાવડા ત્રણ હજાર આઠસો સિત્તેરથી ત્રણ હજાર નવસો, અંજાર ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ત્રણસો વીસ, કડી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર બસો પચાસ, ગોંડલ બે હજાર સાતસો એકથી ચાર હજાર બસો એકાવન, થરાદ ત્રણ હજાર એકસો એંસીથી ચાર હજાર એકસો પચાસ, ભીલડી ત્રણ હજાર પાંચસો છવ્વીસથી ત્રણ હજાર નવસો સોળ, તળાજા ત્રણ હજાર છસો પાંત્રીસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, હળવદ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર એકસો, વિસનગર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ત્રણસો, ભાવનગર એક હજાર છસો અઠ્ઠાણુંથી ત્રણ હજાર પાંચસો ઇઠોતેર, બોટાદ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, ઊંઝા ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો, રાધનપુર ત્રણ હજાર એકસો નેવુંથી ચાર હજાર ચારસો પચીસ, દિયોદર ત્રણ હજાર ચારસો ત્રીસથી ચાર હજાર એકસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.